નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ભગવાન પરશુરામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં ભગવાન પરશુરામની જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ સુરત દ્વારા અડાજણ ખાતે આવેલા પરશુરામ ગાર્ડનમાં ઉજવણી કરાઈ. કાર્યક્રમની શરૂઆતમાં ભગવાન પરશુરામની પ્રતિમાને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અભિષેક અને પૂજન કરાયું. વૈદિક મંત્રોચ્ચારો, શુભ શકુન સાથે પૂજન વિધિ સંપન્ન કરાઈ. આ કાર્યક્રમમાં તાજેતરમાં દેશભરમાં થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલ નાગરિકોને પણ યાદ કરાયા, શ્રદ્ધાંજલિ અપાઈ, રાષ્ટ્રભક્તિની લાગણી પણ છલકાઈ અને દરેક શહીદોના બલિદાનને પણ સલામ કરાયા. આ ઉજવણીમાં આરોગ્ય જાગૃતિ અભિયાન પણ સમાવિષ્ટ કરાયું. નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું, જેમાં લોકોએ રક્તચાપ, સરકારી હેમોગ્લોબિન સહિતના વિવિધ પરીક્ષણો કરાવી લાભ લીધા. શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજના પ્રમુખ જયદીપ ત્રિવેદીએ જણાવ્યું કે ભગવાન પરશુરામ એક દિવ્ય સ્વરૂપ છે. તેમના જીવનના સિદ્ધાંતો આજે પણ પ્રેરણાદાયી છે. સમાજના દરેક સ્તર ઉપર જાગૃતિ અને એકતા ફેલાવવી આજના દિવસનો મુખ્ય સંદેશ છે. મહિલાઓ અને પુરુષો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા. યુવા પેઢી અને વરિષ્ઠ નાગરિકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જય પરશુરામ. આજ રોજ ભગવાન પરશુરામનો જન્મોત્સવ નિમિત્તે બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત, સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત રાજ્ય કક્ષા અને સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા આજે આ પૂજા વિધિ આયોજન કર્યું છે. કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો, એમાં જે મૃતકો છે એમને શ્રદ્ધાંજલિનો પણ કાર્યક્રમ ખાતે રાખ્યો છે અને એમના માનમાં જ દર વર્ષે અમે પરશુરામ ભગવાનની રેલી સરદાર બ્રિજથી અહીંયા પરશુરામ ધામ સુધી આવતા હતા, પરંતુ આ ચાલુ વર્ષે ફક્ત પૂજા અને અભિષેકનો જ કાર્યક્રમ રાખ્યો છે અને જે રેલીનો કાર્યક્રમ છે તે મોકૂફ રાખ્યો છે. અને આજ રોજ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બધા સનાતની ભાઈઓ હાજર રહીને આ પૂજાનો લાભ લીધો છે.
શ્રદ્ધા અર્પણ કર્યા સમાજ અને બીજા.
આજે સુરત મહાનગરપાલિકાના મેયર શ્રી, શાસક પક્ષના દંડક શ્રી અને તમામ કોર્પોરેટરો આ વોર્ડના હાજર રહ્યા હતા અને તેઓએ પણ પૂજાનો લાભ લીધો અને આ મૃતકોને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી હતી.